વરાછામાં એકે રોડ પર આવેલ અશોકનગર ઝુંપડપટ્ટીમાં રૂપિયાની લેતી દેતીમાં મિત્રએ જ મિત્રની ચપ્પુના ઘા ઝીકી હત્યા કરી નાખતા આખા વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. બનાવને લઈ પોલીસને જાણ કરાતા તાત્કાલિક પોલીસે સ્થળે પહોંચી આરોપીની અટકાયત કરી વધુ તપાસ શરૂ કરી હતી. વરાછા પોલીસ પાસેથી અને સ્થળ પરથી મળતી માહિતી મુજબ, મૂળ ઓરિસ્સાનો ટુબલા હટિયા સ્વાઈ હાલમાં વરાછા એકે રોડ પર અશોકનગર ઝુંપડપટ્ટીમાં રહેતો હતો અને મજૂરી કામ કરતો હતો. તેની સાથે તેનો મિત્ર ટુકના બાવરી બંદુ સાહુ પણ રહેતો હતો. ટુકના પણ મજૂરી કામ કરતો હતો. ટુબલાએ આરોપી ટુકના પાસેથી બારસો રૂપિયા ઉછીના લીધા હતા. ટુબલા તે રૂપિયા આપતો ન હતો, તે મુદ્દે તેઓ વચ્ચે ઝઘડો થયો હતો. મંગળવારે બપોરે પણ તેમની વચ્ચે ઝઘડો થયો હતો. તે સમયે ટુકનાએ ટુબલાને ગળાના ભાગે અને છાતીના ભાગે ચપ્પુના ઘા મારી તેની હત્યા કરી હતી અને ત્યારબાદ આરોપી ટુકના રૂમની બહાર દોડી આવ્યો હતો અને બોલવા લાગ્યો હતો કે મેને ટુબલા કો માર દિયા, ઉસકા મર્ડર કર દિયા. ત્યારબાદ બાજુમાં જ એક લોજની બહાર બેસી રહ્યો હતો. ઓળખીતાઓએ પોલીસને જાણ કરતા વરાછા પોલીસે સ્થળે જઈને ટુકનાની અટકાયત કરી હતી અને તેની વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. આ ઘટનામાં ટુકનાએ હત્યા કરવા માટે જે ચપ્પુનો ઉપયોગ કર્યો હતો તે મેળવવા માટે પોલીસે આગળની વધુ તપાસ શરૂ કરી છે. પોલીસ સમક્ષ પણ હત્યારાએ કબૂલાત કરી લીધી છે. Azhar Qureshi, G twenty four news.